આશ્રમના મહંત ભાવેશ્વરી માઁ ગુરુ દ્વારકાદાસ. આ ગુરુ પૂર્ણિમા નિમિત્તે બધા જ જે કોઈ શિષ્યો હોય છે એ પોતાના ગુરુના આશ્રમે જાય છે, પોતાના ગુરુ પૂજન કરે છે. આજના ગુરુ પૂર્ણિમાને વ્યાસ પૂર્ણિમા પણ કહેવામાં આવે છે. જ્યારે વ્યાસ ભગવાનનું પણ પૂજન થાય છે, પોથીજીનું પૂજન થાય છે અને લઘુતામાંથી ગુરુતા તરફ લઈ જાય તેને ગુરુ કહેવામાં આવે છે. પછી આધ્યાત્મિક રીતે ગુરુ હોય તો ભલે, શૈક્ષણિક કે સામાજિક રીતે, જેની પાસેથી આપણને કંઈ પણ જાણવા મળે અથવા તો શિક્ષણ મળે એ આપણા ગુરુ તરીકે ઓળખાય છે. સદગુરુ વૈદ, મારા ને તમારા માનસિક રોગના જો કોઈ વૈદ હોય તો તે સદગુરુ છે. તો આજના ગુરુ પૂર્ણિમા નિમિત્તે સમગ્ર વિશ્વ ગુરુઓને અમારા વંદન, જય સિયારામ. અને આ ગુરુ પૂર્ણિમા નિમિત્તે બધા જે કોઈ જે પરંપરા છે આપણા સનાતન ધર્મના, એ બધા ગુરુઓ તરફથી ખૂબ આશીર્વાદ પ્રાપ્ત થાય અને બધાઓની ખૂબ ઉન્નતિ થાય એવી હૃદયપૂર્વકની પ્રાર્થના. ગુરુ પૂર્ણિમાનું મહત્વ એ છે કે આજના દિવસે દરેક લોકો પોતાનો અહમ છોડી અને સોહમની પ્રાપ્તિ તરફ જાય, આધ્યાત્મિકતાની પ્રાપ્તિ કરે, પોતાના જીવનને ઉચ્ચ બનાવવા માટે આદર્શ રૂપી એ વિચારધારાને પ્રાપ્ત થાય, એ ગુરુ પૂર્ણિમાનો મહિમા છે. ગુરુ પૂર્ણિમા વિશે હું સંદેશો એટલું જ આપવા માગું છું કે બધા પોતાના મનમાંથી વેર, ઝેર, અભિમાન, ઈર્ષા, કામ, ક્રોધને છોડી અને સુંદર મજાના એક આત્માની મંથન તરફ જાય અને બધા હું માનવી માનવ થાવ તો ઘણું, એ રીતે એક માનવનો વિકાસ થઈ આપણા દેશને એક મહાન ધર્મગુરુ બને, મહાન વિશ્વગુરુ બને એવી પરમાત્માને પ્રાર્થના કરી અને ખૂબ જ અભ્યર્થના પાઠવું છું.